ઉપર ના ઉપર.
હાવેની હાવેની લાય.
એ નહીં લઈ દે.
હાવેની લાય બાત.
ઉપર ના ચાલો, પલંગ ના જુઓ.
કેટલું ધજાઓ જાય છે. એક આગળ જઈને પાછળ આવી તઈ.
Rath આવ્યો.
રથ પાછળ. હા. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને જોઈને તૈયાર થઈ ગયા છીએ. બા, ગુડ મોર્નિંગ.
Good morning.
નાઈ માસી, ગુડ મોર્નિંગ.
Good morning.
Radhe Radhe. કાકા, ગુડ મોર્નિંગ. હા, નાઈ, ગુડ મોર્નિંગ. હવે ગોટમ રોકા હે, ગોળ ગોળ ફરે. જય વીર. મમ્મી તો આ બાજુ લુગડા ધોવા. રો. હા,
અલા વાસોમાં હું ખનાવા હતો.
પણ ડોક્ટરને બતાવી દેવું પડે મમ્મી, ચશ્માનું જોરાઈ દેવાનું. તમે પેલા ટોટા લાઈ લાઈને નાખો, ના ચાલે,
ના ના,
વધારે ઇન્ફેક્શન થઈ જાય. હાલનાનું તો ગહો ને એટલે વધારે જ થાય,
આ ખૂણામાં મહાન મહાન કરું ખાના હતો.
તે એવું જ થાય. તો બાને ચોખ્ખું ના જ પાડી કે કપડું અડાડવાનું જ નહીં, કે એનાય વધારે થશે, તારે એવું થશે.
ચશ્મામાં તો કાઢાના મોતિયો નહીં આવ્યો.
પણ તોય નંબર અદલા બદલી વધ્યો હોય અથવા ઓછો થયો હોય ને તોય એવું થાય.
તાર પપ્પાને મારા હરખું આમ 42 42 આવે ને.
ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. દર્શન કરીને જો પેલા. ચલો આશીષ, આજ રંગીન પહેરવાનો.
ના, આ બે તો રંગીન જ પહેરો.
આ તો શનિ ના લે. ફોન ઘરે કેવું.
ચલો દર્શન કરીને જવાનું. ઊભો થાય એન બીજી વાર
હું તો કર્યો. ખાલી ખાલી હું કરીને હેડવાનું.
દર્શન કરવાનો. જો હવે સ્કૂલ એનો તો આવી ગયા છીએ માટે દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
અરે આજે વીરભાઈ તો હેડા ને પા પા કરજો. હા, આદત પર જાય જેમ નાચવાની આદત પડી ને એમ. હેડા હેડા ડોગજા પેલા જેમ દોરા કર્યા કારા મેસ. હા હા હા,
બે ત્રણ પગલો હંગાત ભર લે.
દોરું હ
જય નાસ્તો કર્યો કે નહીં?
ગમ તે ખીચડી વઘારી દે. હેરો તમે નાસ્તો કરી લે, દૂધ ગરમ કર્યું. ક્યાં કૂદકા મારે હજો તેરી ને તો એ હવે કૂદકા મારે હ.
ચલો, નાસ્તો નહીં તો કરી લીધું. હ, બધો લુકરો ધોવાય. હ, દૂધ લેતા આવીએ. પપ્પાને એ દૂધ ગરમ કર્યું એ હાલતા આવીએ. દૂધ નહીં તો લઈને આવી જઈએ છીએ. લુકરો ધોવાય હ બે બાજુ. હોમા મમ્મી શું શું પડ્યું? હા, વેસલીન વેસલીન. મમ્મી હો તો આ પડી તો ખરા. આ પેલું પીળા ડબલા હું હ પેલી વાદળી એ ખબર નહીં.
પીડે પીડા મારી નહીં જો.
તો રોધવાનું કરો હેડો,
મમ્મી નરો
જે બનાવે ફટોફટ કરો. 11 તો વાગવા આયા. હરગવો બનાવજો મારો લે.
બનાવો મમ્મી હું બધું
એકલો હરગવો, પછી બટાકા નાખા નહીં ભાવતો. જે બનાવે એ કહી દેજે તું. તરબૂચ તો પેલી કર. હા, ક્યાં વાગ્યા? હાલ આવી પેલા ઘેરિયા.
કલમથી પલાળ્યો.
શું કે? હા હા,
ક્યાં તો કરી બીજી વાર.
હું તો દુબળી પડી કબજો ખલકો પર મોઢે આમ એટલો બાગ બાગ કરો હતો જો.
બોલવું જ પડે.
દુબળી પડી હું તો.
જ્ઞાન બગડ્યો વધારે
હું દુબળી પડી.
તમારે બોલવા નહીં કેમ બોલતા હતા એ?
ઉપર બોલીએ તો વધારે ના ખવાય માસી, વધારે ના ખવાય.
હું તો વધારે ખાઉં અમે બે.
તાન
હું તો દુબળી પડી જો કબજા બધા ખલકા પર.
હારું.
લાવ બોલતું આમાં ચોખ્ખું થાય.
હું બોલી મમ્મી?
હા, ત્યાં જતા જતા કેટલું બોલીને ગયા, તમે તો હુઈ ગયા હતા.
હું બોલતી હતી?
હા, એવું બોલવાનું નહીં, પછી અમારે ખબરવાનું થાય. હ, વાત કરો.
બોલવું પડે,
એ તો જાણતા ના હોય ને તો એને તો બીજો ખબરવાનું થાય.
બોલવું પડે.
વાત કરો.
હું તો ના બોલે એટલે ના બોલું તો કઈ ના બોલું.
બોલીએ નહીં તો પછી સુધરે જ વહી.
અને પછી બોલું ને તો પછી તો હજાર માણસ વચ્ચે હું તો ઉતાર દઉં.
તાન
હું તો ના બોલું તો ના બોલું.
આ ઉંમર છે તારી મસાલા ખાવાની? હા હા, છોકરો હું શીખે જોઈને? હા,
હું તો ઓછા કરતી તાર ખાતી જ નહીં.
હું ઓછા કરી દીધા.
હું તો ફસવાની થઈ જાય.
ઓહો,
મારા પહેરવાની અમારા.
ભક્તોની વાત બંધ ના થઈ જાય માસી.
એ તમે પહેલા તો ખાધા એ ખાધા આમાં.
ઓછા થવાની વાત જ નહીં, સીધા બંધ જ કરી દેવાના હોય.
તે બંધ તો કરવાના જ છે, મારા દોસ્ત બગડી જાય.
તાન ઓમય બગડેલા જ છે. તાન ભાઈ મારી મમ્મી તો નહીં સુધર. આપણે તરબૂચ ખાઈએ.
એ ના શું
ઓછા કરે ઓછા કરે જીમ જ કે છે. કોઈ દાર એમ નહીં કે આજ મી હપૂચો નહીં ખાધો,
મેં તો કે આનું જ બંધ કરી દીધું.
એમ નહીં કે કોઈ દારો.
જે ક્યાં ક્યાં કરીએ ને માણસ સોનું મન ખાય ભાઈ કેવું જ નહીં.
હા હા, પણ કીધા વગર તું ચો બંધ કરું?
હું તો ઓછા જ કરી દીધા. પહેલા તો હું રાતે 2 વાગ્યા
જો આટલા જ પિન ચોટી જઈએ, ઓછા કર્યા ઓછા કર્યા.
સાચી વાત.
રાતે જાગું ને તો ગાડી ખા ખાસ કરતી હતી.
પણ હવે હપૂચા બંધ કરી દે ને તાર.
અને અત્યારે તો બહાર ને કરવાના જ મન કંટાળા આવે, ઊંઘ્યા છે ઊભું થવાના જ ગમે હાથ આવો.
તે હવે બંધ કરી દે હપૂચા.
તો બંધ જ કર્યા ને. ચા પીને પેલા દોના ચાખું, આ લુગડો ધોતા ચાખું, પછી બાર હું તો નહીં ખાતી, બહુ કંટાળો આવે.
જોઈએ તો સારું કહેવાય.
સાચું કહું.
તો તરબૂચ ખાઈએ હે મનીન બે. આ ફોન જોવો હ એક બાજુ ને હું ગીતા વાંચું.
બાલી ના પાડે.
બે દારા ચાલુ કર્યું વાંચવાનું, બધું વાંચવાનું. આ ફોન લઈ લઈને બેસી જાવ હતી.
વાંચું જ છું ને હું તો.
કોઈ દાર દેખાતી તો નહીં તું.
એ તો તમે ના હોય તાનો વાંચું એટલે ચહી દેખો.
ચલો તરબૂચ ખાઈએ, વચીએ.
બાલી ના પાડે ખા.
બાના શરદીથી એટલે નહીં ખાય. આના એકોરજે બા તો ખાવા બેઠા પહેલાં.
બાજુ રોટલા થાય. હા, મમ્મીને જ્યો, મમ્મીને તો જ્યો શનિદેવી. આ બાજુ હરગવો બનાવ. મારે હરગવો ખાવાનો હતો. બટાકાને બીજું બનાવે
તો આજે
તો દરજો. હવે બધું નહીં ભાવતું ના, શિયાળામાં સારું લાગતું. વાર લાગશે.
ના, નહીં લાગશે. એટલો હરગવો.
એક તો હરગવાનું શાક કર્યું હ, ખાવા બેઠા. તૈન શાક થયો આજ તો નહીં. કાકા ખાઈ ગયા, આપણે તઈને જ રોજ રોજ તઈને પેલું પેલાને ભાવ, પેલું પેલાને ભાવ, બધાનું ભાવતું અલગ અલગ. ખાઈ લઈએ ચલો.
જયેશ કેવું પકડી જાય
ઝોલા પહેરાવાના આશીષને
કૃષ્ણ કોણમાં જોલા
પેલા વેરધાઈ દેવા પડે.
નહીં પણ મને નહીં પહેરવા.
હા, શું? અરે ઝોલા પહેરવા પડે.
પેલો વિક્રમ નહીં કાતો, વિક્રમ
પહેરવા પડે લ્યા. મેં એ વેધાયેલું હ, મેં એ વેધાયેલું નહીં બા, મેં વેધાયેલું હ. આશીષ, મેં વેધાયેલું હ, ખબર હતા ને? તું એ વેધાઈ દે હે ને. ઓમ પહેરવો હે ઓ ઝોલા પહેરવાના આશીષ ના તો નહીં, કોનમાં ઝોલા. જો તો હું તો ચા મેં કે ગલ્લા લઈ જઈ હશે. આવું કરે
મિતુલભાઈ આઈને જયવીરને ખોયા બે વજનથી ખોયું એટલે તે શું થયું?
તૂટી જશે આ તો, લાકડાનું નહીં.
આજુ કૂદતા હતા સીધો ધામ લઈને ભૂઈ પડે.
હે જયવીર,
મિતુલભાઈ
શું બહુ આવે.
વાત તો શું કરે? હા, શું કરે? ચા પીવાની? આ ટબ ભરાઈ ગયો. સતો ખરા. ચા પીધો તે? ચા કેટલી પીધો? હમ.
બનાય, હાલ બનાય.
એટલે હેણો.
હા.
એટલે હેન પીધો. કાકા તો મંદિર સાફ કરે હ. બાજુ છોડવાનું પાણી પીવડાવી દઈએ. હવે તડકો મળે હ ને એટલે વ્યવસ્થિત થશે. હવે સંગ આવ્યો સંગ. બહુચરાજી જાય હે.
હોવા.
ધજા લઈને.
તે રિમોટ લઈને કેમ ફરે?
રિમોટ મેલ દો જો હેડો. આ વખતે જવાનું પાવાગઢ?
હોવા, જઈશું આપડે બધા.
આવવાનું તારા? હા, હેડીન પાવાગઢ. હા. બીજી એ ધજાઓ આવી ગયો.
બહુચરાજી.
બહુચરાજી. કેટલું ધજાઓ જાય હે. એક આગળ જઈને પાછળ આવી તઈ.
પેલો Rath આયો.
Rath પાછળ. હા.
ટ્રેક્ટરમાં જતા ઊંટ લારી.
ઊંટ લારીએ.
દર વર્ષે અહીંથી જ જાય હે ને.
ઓહો, બહુચરાજી જાય હે બા. ઓહો.
બહુ વર્ષે નહીં, દર વર્ષે જાય.
સંઘ બહુચરાજી. હા, ઓહો.
કાયમ જાય દર વર્ષે.
બધા જાય છે.
આગળ જીવ તાન તો કોઈ પબ્લિક નતું, પાછા કેટલું બધું હ.
ના
ઊભું રહ્યું, ફાટક બંધ હતી. લે જયવીર,
પાવર જતો રહ્યો.
અંધારું ગોટ થઈ ગયું. બધો ચો બે રહ્યો એક બાજુ, પાવર જતો રહ્યો. એ લાઈટ બંધ કરો, હમણાં નહીં આવે તો ચાર્જિંગ પતી જાય તો. આ બાદ તો અંધારામાં રોધવાનું ચાલુ, લાઈટ ચાલી. શું બનાવ્યું આજ? દાળ ભાત, બટાકા, સૂકી ભાજી. અંધારું ગોટ થઈ ગયું, કશું દેખાતું એ નહીં. મમ્મી દેખાતી નહીં, બેહી રહ્યા છો.
આવે ઉપર ના ચડો.
એમ હું કરતી હતી તું?
પણ હું ટીવી જોતી હતી ને એ આઈ તે હું આમ ઘરમાં જતી હતી, પણ માયનો આખલો તો અહીં કાઢવા હતી એટલા તો મેં નેચર ગીસે બેહેજી.
અરે અરે, શું થશે?
કાઢી દે ને, મને ચિત્રી ચરો હો.
ચોય દેખાતી જ નહીં.
બીકે લાગો.
નહીં દેખાતી. ચો મલી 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 મલી.
ઉપર ના ઉપર.
હાવેની હાવેની લાય,
એ નહીં લઈ લો.
હાવેની લાય બાત.
મને ને જાઓ. ઉપર ના ચારો, પલંગ ના જુઓ. પલંગ ના ચારો.
જય બાર ભાઈ,
જય જય, કાઢો ને બહાર. સીધી નીચે જ કાઢો. કાઢો પેલા બાયનો ઘરમાં.
જય ભાઈ.
જતી રહી, જતી રહી. શું થશે તમારું? હા, આજ ચાયો દારો તને ખબર હે? ચાયો દારો?
શનિવાર.
વુમન્સ ડે આજે, મહિલા દિવસ. અને આ મહિલાઓ તો જો, શું થશે તમારું? હા,
સારું.
આ મહિલાઓ શું થશે?
બધાને ગમે બીક જ લાગે કોઈ વાત કરો હોત.
અમને તો કોઈ ના લાગી,
બીક નહીં લાગે, ચિત્રી છે ઘરના.
અમને તો કોઈ નહીં લાગતી.
તે તમને
અરે અરે, બસ તો રોટલી થાય. હ, કેટલી હજુ?
પતિ.
લેડો ખાવા, 8:30 થયા.
ખાઈએ.
બસ તો ખાય. હ, દાદા ખાઈ ગયા? બસ લે આણો ખાઈ લ્યો. બટાકાની છે ભાજી, દાળ ભાત. જો ખાવા બેઠો. પપ્પા હાલ આ એટલે બીજી વાર બેસે આમાં, મમ્મીને બધો ખાઈ લઈએ. આમાં બે પંગતો પાર આમાં નહીં. પપ્પાને ગલ્લાનું પેલું એ થયું ને એટલે ટાઈમ સેટ નહીં થતો. તાન
સારું કે બંધ પૂરા બે બંગા ગુણ જય માતા.
ઊંઘી હેણો. Good night, good night, જય માતા. ઊંઘતી નહીં ને એક તો રઘવા રઘવા. દાદા હાલ આયા.
પણ લે ન કરતા.
કોણ
બહુ લઈને કાપીને દાદા કે મન કરું કે ના કે જો કેટલા
ત્યાં લ્યું? હાવ જોવા તા ને હેણો ઊંઘીએ અમે તો 11 વાગ્યા, 11 વાગ્યા હેણો.
પૂરા.
તો હજુ વાતો જ કર કર કરે. હા,
ફોટા બતાવો મમ્મી.
મમ્મી ફોટા બતાવું.
ઊંઘો ઊંઘો હેડો, 11 વાગ્યા.
ખોટા મને.
ઊંઘીએ.
બા બાઈ બહાર આવી ને બસ ઊંઘી જાઉં, બસ ઊંઘી જ.
ઓ ના લ્યા, એટલે આમાં શું થાય ખબર? હા, જો કાલ દાદા આયા ઊંઘ્યા હોય તો પાહા પેલું અખને તરતી હતી એટલે રાય બોલે બીજા ચો હતી જોઈ, ચો હતી જોઈ, અને ઈવન બાપડો ઊંઘ આવે નહીં.
હમ હમ
મૂકી તાને આપણો ભજન હોભરીએ ને હું ચોદર જો મોડું તે અમે તો બેહર્યો બેહર્યો ને તે 12:30 વાગ્યા હતી બેહર્યો બાન બે. રોજ અમે તેવું કરીએ, આ મુનીને ખાઈને તરત ઊંઘવા આવતો રહે, એ બિચારો એકલો પર.
હમ
અને મને ટેવ હોય, મને મોડા હતી જાગું એટલે મારા.
હેડો ઊંઘો ઊંઘો હવે. તો આજનો vlog અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.